નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ગાંધીનગર ગૃહ ખાતે દુર્વ્યવહાર અને અમાનુષી વલણની સામે સત્યાગ્રહ ધરણા કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં હરણી બોટકાંડમાં નિર્દોષ બાળકોની માતાઓ મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગઈ ત્યારે તેમની સાથે થયેલા દુર્વ્યવહારના વિરોધમાં આજે કોંગ્રેસ દ્વારા સત્યાગ્રહ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે પોલીસે નેતાઓ અને કાર્યકરોને ભેગા થવા દીધા ન હતા અને વિરોધ કરવા આવેલા વીસથી વધુ કાર્યકરોની ટીંગાટોળી અને દોડાવી દોડાવીને અટકાયત કરવામાં આવી હતી. રાવપુરા પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચીને દસથી વધુ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી, સાથે મહિલા કાર્યકર્તાઓની પણ અટકાયત કરવામાં આવી હતી.
બાર બાર બાળકો અને બે મહિલાઓ, ચૌદ ચૌદ જણનું જ્યારે કોર્પોરેશનના કોર્પોરેશન કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે આવી રીતે ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ. બાર બાળકો મરી ગયા છે, બે બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે. આવી.
વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય, હરણી બોટકાંડમાં જે ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે મુખ્યમંત્રી પણ મળવાનો સમય ના આપે અને એવામાં જે બે પેરેન્ટ્સ, જે બે નિર્દોષ બાળકો ગુજરી ગયા આ ભ્રષ્ટાચારના જે કાંડમાં, હરણી બોટકાંડમાં, અને એમના માતાઓ જ્યારે મુખ્યમંત્રીને વાત કરવા જાય ત્યારે મુખ્યમંત્રી જાહેરમાં એમને ખખડાવે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. અને એ બહેનો સાથે ત્યારબાદ મુખ્યમંત્રીના ઇશારે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરાની પોલીસે એ બહેનોના મોઢા દબાવ્યા, એ બહેનોને તેથી ગુનેગારોની જેમ લઈ ગયા, ક્રાઇમ બ્રાન્ચમાં ત્રણ ત્રણ કલાક ગોંધી રાખ્યા.
અને અગાઉ પણ આ વડોદરા શહેરમાં સમા વિસ્તારની માતાઓ બહેનો જ્યારે એમના ઘરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે પણ ત્યાંની પોલીસે જેવી રીતે મહિલાઓ સાથે દુર્વ્યવહાર કર્યો હતો, એ તમામ મુદ્દાઓને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગૃહ પર સત્યાગ્રહ ધરણાનો કાર્યક્રમ હતો. સત્યાગ્રહ એટલા માટે કારણ કે જે મહાત્મા ગાંધીનો દેશ, મહાત્મા ગાંધીનું ગુજરાત જે કહેવાય અને ગાંધી વિચારનું પણ અપમાન થતું હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં એટલા અભિમાનમાં આવી ગયા કે જે પ્રજાએ એમને ચૂંટાઈને મોકલ્યા એ પ્રજાઓને પણ ભૂલી ગયા. એક બાજુ ભાજપ વાતો કરે કે બેટી બચાવો અને મહિલા સશક્તિકરણની વાતો કરે અને એ હરણી બોટકાંડની જે બે બહેનો હતી, બે દીકરીઓ હતી, એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, કોઈ ગુનેગાર સાથે પણ આવો દુર્વ્યવહાર ના કરે. સમા વિસ્તારમાં પણ બહેનોને જે ઢસેડી ખેંચી ખેંચીને લઈ ગયા, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસના આગળ કરીને પ્રજાનો અવાજ દબાવે, કોંગ્રેસનો અવાજ દબાવે. આજે પણ તમે જુઓ કે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ પરમિશન માંગવામાં આવે છે તે છતાં વડોદરાની પોલીસ પરવાનગી નથી આપતી. શું આ લોકશાહી છે? તાનાશાહી કહેવાય અને તાનાશાહી કે પ્રજાજનો સાથે પણ અત્યાચાર. જે વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી અમે બોલીએ, આજે અમારા વિરોધ પક્ષના નેતા લોકસભાના રાહુલ ગાંધીના પુત્ર ભાજપના નેતાઓ જાહેરમાં બાળે, આજ સુધી કોઈ બીજેપીના નેતા પર કોઈ પોલીસ કેસ નહીં. ઉપરથી એ રાવપુરાના પોલીસના અધિકારીઓ ત્યાં બોડીગાર્ડ બનીને ઉભા રહ્યા અને પુત્રને બાળવા દીધા. અને એક એસીપીએ તો સ્ટેટમેન્ટ આપ્યું કે પરવાનગી લીધેલી છે. એટલે પુતળા બાળવાની પરવાનગીને અમને શાંતિપૂર્ણ ધરણા કરવાનો પણ અધિકાર નથી. આટલી બધી દાદાગીરી, આટલી તાનાશાહી, આના વિરોધમાં જે ધરણા અમારે ગાંધીનગર કરવાના હતા એ ધરણા પોલીસ અમને નથી કરવા દીધા. માટે અહીં આટલા બધા પોલીસ સ્ટેશન કોંગ્રેસ પરિવારના અમે આગેવાનો એ ધરણા પર બેઠા છે.
આવું અરે ભાઈ, ઘરે જવું ત્યારે આવી રીતે થોડું હોય. અરે પણ એ don't push me. આવી રીતે ધક્કો નહીં મારવાનો, ચોરી કરવા આવી છું.
પકડો ને તમે લોકો, ત્રણ પોલીસ પકડી નહીં શકતા. લઈ જાઓ. અરે પેલી બસમાં બેસાડવાનું છે, બસમાં. અરે સરખું પકડો. બસમાં બસમાં
બસમાં લઈ જાઓ બેન. અરે સાંભળો છો પીએસઆઈ બેન?
કઈ કરવાનું છે, કઈ કરવાનું?
શું કહેતો બેન, આજે તમે પકડ અટકાયત કરવામાં આવી છે?
એવું તો કાર્યક્રમની
બાપાઓ એટેકો કરાવે છે એમને કોને જઈ જઈને ભાજપ વાળા બધા ધક્કા કરાવે છે, બધા ધક્કા કરાવે. આઈને ઉભો રહ્યો, ગુનો છે એ આગળ. આતંકવાદી છીએ અમે? પબ્લિક નો અવાજ, પબ્લિક નો અવાજ કરવા આવ્યા છે.
રામલિયા સાહેબ,
શું કાર્યક્રમ?
આઝાદીમાં આ દેશ આઝાદ છે, બધાને બોલવાનો અધિકાર, બધાનો અધિકાર છે, બધો વિરોધ કરવાનો. એ એમનો ટાઈમ ભૂલી ગયા, એ એમનો ટાઈમ ભૂલી ગયા. બે રૂપિયા ચાર આના વરસાદ તો
ઉભા રાખો.
શું કહેશો હજુ તો?
એડવાન્સ હવે એડવાન્સમાં પોલીસની તાનાશાહી, આ સત્તાધીશોની માથાકૂટ.
એડવાન્સમાં, હા, શું કહેશો બોલો.
કાર્યક્રમ ચાલુ કરતા પહેલા, કાર્યક્રમ સ્થળ પર પહોંચતા પહેલા ચારે બાજુથી પોલીસ ધરપકડ. સાહેબ એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. જો જો આ ના ચાલે આવું. એક મિનિટ, મને પાતળ થઈ જવા દે, પાતળ થઈ જવા દે.
લાગી જશે, હાથ લઈ લો અંદર, હાથ લઈ લો અંદર, લાગી જશે.
શું કહેશો તમે ભાઈ, તમે આજે વિરોધ કરવા આવ્યા છો?
સંવિધાનનું ઉલ્લંઘન છે, વિરોધ પ્રદર્શન કરવા દેવામાં નથી આવતો. આ તદ્દન ખોટી વસ્તુ છે લોકશાહી દેશની અંદર. એક મિનિટ, મારો બૂટ લઈ લેવા દો, બૂટ લઈ લેવા દો અને આવી રીતે જબરજસ્તી નહીં કરવાની. ઉભા રહો. અરે ભાઈ, અમે કોઈ ગુનેગાર નથી, બરાબર છે? બરાબર, એટલે સભ્યતાથી રહેવાનું. ભાઈ, આ આ ઉલ્લંઘન છે, લોકશાહી મરી ગઈ છે. પોલીસ તો
હા ભાઈ, હા હા, બહાર ડાયરેક્ટ લગા લગા ડાયરેક્ટ લગો.
પગ પકડી જાઓ.
આ પોલીસની સંપૂર્ણ દાદાગીરી છે. લોકશાહીની અંદર બોલવાની સત્તા નથી.
લોકશાહીનું ઉલ્લંઘન છે.
લોકશાહીનું ખૂન છે આ. કોઈને પણ બોલાવી દઉં, આંદોલન નહીં કરવા દઉં.
પોલીસ પોલીસ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે.
સરકારની હા
તૂટ ગયા ભાઈ.
હા તો ગોળીઓ માર દો ને, ગોળી બોળી માર દો, ગોળીઓ માર દો. ના તો હા તો તમે કામ કરો, ગોળીઓ માર દો કોંગ્રેસ વાળાને વેણી વેણી અને ગોળીઓ મારો કે આ ભાજપ વાળા તમે આંદોલન ના કરે. અમારે એવું હોય. એક મિનિટ, એક મિનિટ મિત્ર, એક મિનિટ, એક મિનિટ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવો આવો આવો.
લગા ભાઈ,
તમારી
આ આ આ
આવી રીતે થોડું હોય યાર. અહીંયા અહીંયા તો આવો.
ન્યાય માંગવો ગુનો છે, ન્યાય માંગવો ગુનો છે.
લગા લગા.
જે બાળકો મરી ગયા એના માટે ન્યાય નથી માંગવા દેતા.
આ police.
Subscribe now and press the bell icon. Never miss an update.